નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ વડોદરા શહેરમાં મનીષા ચોકડી પાસે આવેલું માર્વેલ્સ મોબાઈલ શોપમાં ચોરીની ઘટના બની હતી. દુકાન શટર ઊંચા કરી ચોરી ઘટનાને અંજામ આપ્યો હતો, જેમાં આશરે 30થી 35 લાખ રૂપિયાના ચોરીનો બનાવ બન્યો હતો. જેમાં જેપી પોલીસ સ્ટેશનમાં જાણ કરતા જેપી પોલીસ ઘટના સ્થળ પર પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં સીસીટીવી ફૂટેજની આગળ તપાસ હાથ ધરવામાં આવી છે. જેમાં દુકાન ઓનર વાહિદ દ્વારા મીડિયા સમક્ષ માહિતી આપવામાં આવી હતી. આ સમગ્ર તપાસનો વિષય છે. રિપોર્ટ યતીન વાળંદ, વડોદરા. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.